ઘીમાં બનાવવાના કોઈ ભાભી?
ઘીમાં જ બનાવવાનું હોય ને.
તેલમાં ન હાલે?
નહીં, તેલમાં ન હાલે, ઉભે ઘી.
મસ્ત મસ્ત તો ભાઈ ગુંદર તળાઈ ગયો છે કમ્પ્લીટ.
બાઈને હવા વેળ આવે, છોકરા ના આવે.
હા, એ શીખી જાતે બધી પાછી.
હા, શીખવું છે.
તમે શીખી જાતો કોઈ ભાભી?
શીખવું છે.
મામા હોય ને તો કહું કે લોટ નાખો તો હું બનાવી નાખું.
બેઠા બેઠા જોઈ.
બધી ભાભીની શીખી જાય ને એટલે વાંધો નહીં.
અમારે ફૂઈને કઈ ના આવે.
તો આવી રીતે પછી લોટ નાખવાનો ને બે હાથે હલાવતા જાય તો મામી.
મને બગાડી દે.
જો શું કહેવાય બા?
હા, એનું કાટલું કહેવાય.
એવું કહેવાય?
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજે તો છે ને અમારે હું બનાવવાનું છે ને, તમે વીડિયો ઠેઠ સુધી બિના રહ્યા, તમને ઠેઠ આખો વીડિયો તમને બતાવીશું. ને અમારે તો રઘુભાઈ ની અહીં તો અવિનાશને રાખે આમ જો.
હા.
શું કરો?
અવિનાશને રાખો, અવિનાશને રાખો.
હા, એ અવિનાશને રાખે ને અમારે ગોદીબેન અહીં કંઈક કામ કરવા આવેલા છે.
શું લે દેખું?
સુલો જેગો ને હવે અમારે બા આવેલા છે.
તો
જો તમે શું બનાવવા આવેલા છો બા?
ભૂકો બનાવવા આવ્યો લાડવાનો.
લાડવાનો ભૂકો બનાવવા આવ્યા. બા, તમે એ શું કરવા?
હું આ કાજુ આમાં ઓલા કરું.
ઠેક.
કટરમાં.
કટરમાં.
હા.
લાડવામાં નાખવા જોઈએ ને કાજુ ને બદામ ને એવું બધું નાખવાનું હોય ને લાડવામાં.
હા.
ટોપરું.
એટલે ટોપરું.
હા.
ઘી બે બનીમાં.
હા, તો ઘી ને બધું નાખે. તમે ઠેઠ સુધી વીડિયો બન્યા રહ્યા, તમને આખો વીડિયો તમને બતાવશું હું હું બનાવવાની.
તો અમારા ગોદી ભાભી જો ઘી નાખે છે. ઘીમાં બનાવવાના ગોદી ભાભી?
ઘીમાં જ બનાવવાનું હોય ને.
તેલમાં ન હાલે?
નહીં, તેલમાં ન હાલે, ઉભે ઘી.
હા.
દીદીને.
એવું છે?
નહીં ખાવાનું જરા.
ઠીક. તો ભાઈ જો આમાં ઘી નાખી દીધું છે. હંધી વસ્તુ ઘીમાં તળવાની છે ને?
ઘીમાં જ છે, હા.
ઠીક. જો ભાઈ એવું છે, મસ્ત મજાના લાડવા બનાવવાના છે. કેવી રીતે બનાવવાની હું તમને ઠેઠ સુધી બનાવી રહ્યો તો ખબર પડી જાય. આ કેવા લાડવા કેવાય ગોદી ભાભી?
હવા વેડના.
હવા વેડના. હવા વેડના લાડવા કેમ બનાવવાનું હોય ને તમને ખબર પડી જાય. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહે તો બહુ મજા આવે. ફાઇનલી જો ભાઈ આપણે આ ગુંદર વેસા તો લાવી નાખ્યા હા દુકાનેથી, મસ્ત મજાનો હો ભાઈ. જો આ ગુંદર તળવાનો હોય કે મામી? તો ભાઈ આ ગુંદર છે ને ઘીમાં તળવાનો. જો ભાઈ બધો ગુંદર નાખી દીધો, હવે તળી નાખશે આપણે. એકારે નાખીને એટલે થોડુંક વાર લાગે કોની મામી? તો ભાઈ જો આ બદામનું કામ છે ને અમારા વિપુલભાઈ કરે છે કામ. વિપુલ. અને અમારા કાજુનું કામ જો અહીં થઈ ગયું કમ્પ્લીટ. જોવો મસ્ત મજાના કાજુ છે ને ઓલા કરી નાખાય, ખમણી નાખાય. હવે ઉપાધિ નહીં, કાજુ ને બદામ બે ખમણાઈ જાય કે તો લાડવા મસ્ત રીતે ભળી જાય એમ. આ શું ભડભડ કરે?
હું આ તાહરા લેવા ગયેલી હતી.
તાડા લેવા જઈને
તો લાડવો બનાવવાનો હોય એટલે તાહરા જોવે ને.
એટલા જોવે?
તો ન જોવે?
એવું છે?
તો
મને તો એવી કઈ ખબર હોય નહીં. ઓહ સમજો ગુંદર કેવો મસ્ત થઈ ગયો તો એટલી વારમાં તો જોરદાર થઈ ગયો ભાઈ. નાનો નાનો હતો ને પેલે તો આખી તવી ભરાઈ ગઈ.
નાખી દેવા દે, પછી આડું રાખી દીધો નકર.
મસ્ત મસ્ત તો ભાઈ ગુંદર તળાઈ ગયો છે કમ્પ્લીટ. તો ફાઇનલી જો ભાઈ હવે બકડિયું લઈ લીધું છે ને બકડિયામાં જુઓ ઘી નાખે છે મામી.
નાખવા માંડ. નાખી દે ને એટલે ચોટી ન જાય ગોળ.
અને અમારા ગોદી ભાભી નાખે છે ગોળ. જો
યા મહળવો પડે, અગર પાછો છે કે કંઈક નીકળ્યું હોય ને તો.
હા, એ વાત સાચી.
હેઠે રાખીને નાખી દે એમ.
જો ગોળ નાખે અમારે ગોદી ભાભી, ગોળ ને ઘી.
3 કિલો લાવ્યા.
હાલો ને ખાઈ લઈ ગોળ ને ઘી ને એવું.
2 કિલો જેટલું નાખી.
તમારે ન ખવાય ઉવાળ ઘી.
એવું ન ખવાય આ?
નહીં, બાઈને જ ખવાય, બાઈને જ ખવાય ને.
ઠેક. હા ભાઈ, અમારે ન ખવાય, બાયું નથી ખવાય ને. હા હા, બાયું હાટ જ કરીએ આ બધું.
ગોળ ને ઘી કેમ ન ખાય છોકરા? તો રમુંડા કરીને ખાતા બાપા, અમાર તો માં
હા
બાઈને હવા વેળા આવે, છોકરા ના આવે.
કેમ નહીં?
હા,
પેલા અમે કઈ ઘી ન ખવાય, ઘી ન ખાય એવું
લે
ગોદી ભાભી કે ભાઈ મારે અણી કાઢ લેવાની હે.
ખાતા.
કેટલું ઘી ખાતા કોની?
જો ગોળ ને ઘી છે ને આવી રીતે જો મિક્સ કરી નાખ્યું એ બધું.
કેટલું ખાઈ જતા કાક.
આવી રીતે પેલા મિક્સ કરી નાખવાનું, પછી હે ને આ તવી મૂકવાની ચૂલે.
અમને છે ને હેકી ને આવડતું નહીં, એ કોઈ માટે નહીં
હા, શેકીને ના આવડતું?
આપ ના આવડે ઈ કરે.
આવડતું અમને.
હા, એ ભાઈ કમેન્ટ કરજો આવી રીતે જ બનાવવાનું હોય કે નહીં એમ, એ કમેન્ટ કરજો.
અમને આ મીઠું લાગે ને ઓલું કોરું કોરું ભૂકો થઈ જાય.
આ જો મામી જો આવી રીતે બનાવે ભાઈ, આવી રીતે બનાવવાનું હોય કે નહીં એમ હે ને પાછા એકવાર હે ને કમેન્ટ કરી દેજો ભાઈ. તો ફાઇનલી જો ભાઈ ગોળ ને ઘી હવે ગરમ કરવા મૂકી દીધું હે.
હવે હું સાફ કરી દઉં.
કેટલી વાર ગરમ કરવાનું એ મામી આને?
એમને પછી થાય ત્યાં સુધી.
દિવાળી કરો ની.
થાય ત્યાં સુધી, હાવ કઢી થાય ત્યાં સુધી કે?
હા હંતે.
હા ભાઈ ઓગળી જાય કે ત્યાં સુધી હે ને આને ગરમ કરવાનું છે હવે.
બાપાનું કરવું ભાઈ. ભાઈ નથી દેખાતું ભાઈ.
તો મામી ગરમ કરવા મીડ્યા. ફાઇનલી છે ને મારા ગોદી ભાભી જો આમ આ ગુંદરમાંથી ઘી કાઢવા મીડ્યા. તો જો હા, એ વાત હાચી.
કાઢવું પડે, લાવા થોડું દેવાય ઘી.
એ તો પણ એમ જ ન થાત પાછું તોય.
તો તોય પાછું વયું જાત, એ તો એને થઈ જાત, તોય થઈ જાત.
રાત પણ તઈ પાછું ઢીલું થઈ જાય.
હા, એનું એ થાત. અને ગોદી ભાભીને કે
પણ ગુંદર ભાંગી નાખ્યો હોત ને તો પછી આપણે પેલું જ નાખવાનું હોય.
હા, મહેનત કરવી, મહેનત કરવું એમ એમ લાગે ને ગોદી ભાભીને હું કામ કરું એમ, કામ કરું એમ. હા હા, બે બેનું એમ છે હોશિયાર.
બે છે એમ બા હમણાં આમ નો કે બા ગઢ રહેતા શીખી જાય ને.
પણ ઈ થાય.
હા હા, એ વાત હાચી.
આ બે બેન શીખી જાય ને બા ગઢ થઈ જાય.
હા, અને ભાઈ અમારે હે ને ગમે એના અમારા આજુબાજુમાં ગમે એના હે ને હવાભાઈના લાડવા બનાવવાનું હોય ને એટલે અમારા મામીને જ બનાવવાનું હોય. કા મામી?
હા ભાઈ, હવે આવડે એવા બનાવી તો હું
એટલું ઘી છે ત્યાં જવા દેવાય.
હવે શીખવાડી દો અને શીખવાડી દેજો હો મામી આજ.
શીખવાડી દેવાનું.
હા, શીખવાડી દેવા છે એમ કે છે, શીખવાડી દે. એટલે જો ભાઈ અહીંયા જો,
મોટા ખાડા એટલે ભાંગી જાય.
હા ભાંગવા મેં, હો ભાંગવા મેં બહુ કામ કરવું ને, બહુ કામ કરવું પડે.
હા
કાં તારે શીખી જાજે પાછી.
હા, કામ તો કરવું પડે ને, કઈ બે બે થોડી હાસી વાત ને બધ બે શીખવા હાટું થઈને તો અહીંયા આવી.
હા હા હો, હા હો ગદી બેન, હા શીખી જાજે બધી પાછી.
હા, શીખવું જ છે.
હા, તમે શીખી જાજો ગોદી ભાભી.
શીખવું છે, જોઈ તો આવડી જાય ને.
હા, એટલે શીખી લો કે એટલે ઉપાધિ નહીં પછી. હા, પછી તમારે જ બનાવવાના છે હવા વેદના લાડવા.
હા, હવે લાટ બાવીને હવા વેળા આવશે.
અરવિંદ મામા હોય ને તો કહું કે લોટ નાખો તો હું બનાવી નાખું.
હા હે હા,
બરકવા ન જા.
કેમ મામી? મામાને કામ સીંધી જાય એમ.
પણ કોઈને બરકવા જાય તો હોય તો આમ લોટ નાખવામાં શું વાર લાગે?
હા એમ, એ વાત સાચી.
હા,
જો ભાઈ અહીંયા હવે ગુંદરને હે ને આવી રીતે ઝીણો ઝીણો કરવાનો છે, તો અહીંયા તો થાવા મીડો છે.
હવે થોડોક જ બાકી રહ્યો, હંધાન થઈ રહે.
હા, થઈ જાય, આગળ થઈ જાય બધોય. એટલી વારમાં જો અહીંયા હે ને ગોળ અને ઘી પણ મસ્ત મજાનું રેડી થઈ ગયું છે.
હજી વાર લાગશે એમ ને? હજી વાર છે ભાઈ, આને બહુ ગરમ કરવું પડે, હાવ ઉભરાણ આવી જાય કે ત્યાં સુધી. એ શું કરો એ કહો ભાભી?
એ આમાં છે કે ઘી વાળા ઠામડા હોય કે એ લૂસી ને લોટ વાળા કરી નાખવાના.
હા, હા,
આગળ પછી
રીઢા નો રે એમ.
લીઢા નો રે એમ.
ઠેક ઠેક, એવું એમ ને?
સાહીમાં ઓરી દેવાય એમ.
ઠેક. હવે ભાઈ તો આવું હું તો જાણવા મળે આપણને, નકર આપણને કાંઈ ખબર ન પડે.
કાંઈ કા ઉટકાય જાય શીકરા નો રે બહુ.
હા યા, તો જો ભાઈ એટલા જણા છે ને બનાવે છે લાડવા, જો કેટલા બધા જો.
હવે જો
એમની આ
અમે કાંઈ નહીં આવડતું ભાઈ.
ને આવડતું ને?
ના રે ના, બેઠા બેઠા જોઈ.
બધી ભાભીની શીખી જાય ને એટલે વાંધો નહીં.
એટલે અમને આવડે તો અમારે ફૂઈને કઈ નહીં આવડે.
હા હા, તમને આવડે ને એટલે તમે શીખી જાઓ, હવે તમારે શીખવાનું
કોઈને કાંઈ નહીં આવડે.
ફૂઈને કોરો આપ્યો.
છે.
કોઈને હવે આવડશે નહીં કે બસ બસ.
હા, હવે કોઈને નહીં શીખવું, હવે તમે શીખો તોય લાટ છે હવે.
હું અમને શીખવાનું હોય.
હવે શીખી જાવ છે.
નહીં નહીં, તમે શીખો ને એટલે લાટ હો.
આવું કઈ મને ભાઈ કાંઈ તો શીખવાડે
હા
આવે તો માં તે હાટે.
ને એમ.
હા
તમારે માને નહીં આવડતું તો મારામાં આવે એમ.
હા, એ વાત સાચી. ત્યાં તો તમારે માન બોલાવવા પડે.
હા,
હા, શીખવા હાટું.
એ અમારે પેલા માં નહોતા, એ માં ઠેકાણે જ ભાભી હતા, તે અમને થોડું આવડતું.
હા હા, બધું એ મામી કરતા કોની.
હા, એ કરતા હતા.
એટલે જો ભાઈ હવે જો,
ત્યારે હોય તો એને બરકી લઈએ,
આ જોવું હોય તો જોઈ લે.
હા, સોડિયું શીખવાડવા વી આવ્યા.
રાવણ પર જોઈએ.
જો ભાઈ આવી રીતે જો હવે એટલું તેલ ને ગોળ ને એવું ગરમ કરવું પડે, એટલું જોઈએ કે મામી?
હા, એ તો જેટલું આપણે આમાં જેટલું સામે એટલું નાખવાનું, બીજું પડ્યું રહે. લોટ લોટ વધારવાનું વધારવાનું હોય, બીજું હંધી વસ્તુ નાખી દેવાનું. હાલો વારવા મળો, હાલો લોટ.
ઠેક, ખાલી હાલો હાલો આવી જાવ હાલો.
હા,
તો જો હવે ગોજી ભાભી આવી ગયા છે ભાઈ લોટ વરવા.
વારવા મળો.
જો તો આવી રીતે પછી લોટ નાખવાનો ને બે હાથે હલાવતા જાય. જો મામી,
મને બગાડી દે.
જો
લગડીયો પણ આખો નહીં કોર પકડી તો શું થાય?
રાત તો તારી
ઉભા
એમ કે છૂટું એમ કે
જો ભાઈ આવી રીતે છે ને નાખવા મળવાનો લોટ અને ઓલું બધું છે ને
વાઈટ કો લોંડો થઈ ગયો આખો એમ.
આમાં નથી મારે પેલું આ લોટ વાળું લોટ બનાવી
ધવાડો, મને તો ધવાડો બહુ લાગે.
ખમ દેવો પછી
ધવાડો શોધ છે.
લાગે. ટોપરા સિવાય પછી ઘરી થોડોક નાખી દે, પછી ટોપરા સિવાય હંધી વસ્તુ નાખી દે. ગુંદર એ સુહું હું એટલું સુહી લે આમાં.
જો ભાઈ આવી રીતે હંધી વસ્તુ બનાવવાનું હોય.
કેમ ગોદી ગુંદર નાખી દે.
જો મામી કેવું મસ્ત મસ્ત હજુ ઓલું કરી નાખ્યું છે.
એ આપણે હંધું નખાઈ જાય.
હવે શું નાખે? ગુંદર નાખે છે.
હા, એ ગુંદર એ નાખી ગયો.
જો
ગુંદ નાખો ને પેલા.
હા, ગુંદર નાખે છે.
હા, ગુંદર નાખી
જો બધી ભાભી જો ગુંદર નાખી દીધો બધે ભાઈ.
એટલે એ સુહું હોય એટલું સુહી જાય ને પછી
રૂપા
લાવો લોટ એમાં
આપણે ઘટે તો લોટ નાખવો, નકર લોટ નાખવો.
નથી
લોટ કઈ નાખે સપટી હતી એમ ઊંધો નો આવે, એટલો બધો નો નાખો, એટલો બધો એમાં નખાય.
હવે નાખે છે બદામ. જો બદામ નાખી દીધી ભાઈ.
નાખી દે બે પાકા નાખી દે,
ટોપરું વાણી નાખી એટલે
હવે કાજુ,
ઉભા રહો.
હા, પછી ઓલા જો
હવે નાખે છે કાજુ. જો ભાઈ કાજુ બધા નાખી દીધા, બદામે નાખી દીધી છે.
આવી જાઓ.
પાછો થોડોક લોટ નાખી દીધો હીટોથી.
તાહડો લૂસીને નાખ્યો.
હા, તાવડો લૂસી નાખ્યો. ઓહો ભાઈ, આમ જો જોરદાર હો ભાઈ.
થાય ને હાલે કમ્પ્લીટ. ઢીલું જેવું હોય, કઠોળ ન થવું જોઈએ બહુ.
બધી હલાવીને દરેક વાર તો આમ ધવાડો ઘડીએ
જો ભાઈ મસ્ત. હા જો બે હાથે બે હાથે ભાઈ.
તમે મને બે હાથે, મને એમ ન હાલત આવડે.
જો ભાઈ હલાવ મીડા હે મારી દીકરી. જો તો ફાઇનલ જો ભાઈ હવે ઘણી વસ્તુ સુધી નાખીને જો આવી રીતે હલાવી ઉતાર લેવાનું ને હવે.
ઉતારવાની છે. હા,
ઉતારી નાખો મોહો થઈ ગયા.
જો ભાઈ કેટલું મસ્ત લાગે છે, જો જોરદાર લાગે હો ભાઈ.
ના છે બસ.
પણ
આ તો ઓલું છે.
બધું ભાઈ ઘાયે ઘા નાખી દીધું ને કે આમાં ઘાયે ઘા નાખવું પડે, વાટે ન રહેવાય કાંઈ, નકર હંધું હે અલગ થઈ જાય પાછું.
ઈવડાઈ છે ની તગડા હે ઈ બે. હા લે, આ ઘાટા પાટલા હેરા
એટલે હે ને ઘાયે ઘા નાખવું પડે. જો મસ્ત બની નાખ્યો છે.
હવે
હવે
પાટલા લે.
કેમ રીતે આખરે તાહડામાં થારી બતાવી હતી.
આને ઉતારી લેવાનું. હા, તાહડામાં ઠારીને પછી તો લાડવા વણશે.
અહીંયા આવી જાઓ.
જો ને વાળવા
લાડવા ને વાવા, લાડવા વાવીને તો હંધુ બહાર નીકળી જાય. આ લઈ લે તો કોઈ તવી થા
છે.
તવી થશે.
હું આલા પૈસા, હું આ પૈસા.
જો ભાઈ
જો પછી બળી ન જાય એમ.
તો મસ્ત મસ્ત રીતે તો તગારામાં લઈ લીધું છે. હવે
હલાવી નાખો, હલાવી નાખો.
ગાય હલાવવા મળે બા.
એક ડીશ લાવો.
તો ફાઇનલી હવે જો હવા નાખવાનો વાર આવી ગયો છે. હવા નાખી દીધા. તો હવા વડા હોય કે એને ખાવા માટે હવા
આ છોકરા હારું નતું લેવું થોડું.
એ તો છોકરા ખાહે,
એટલે.
હવા વાળું નહીં ખાઈ દો.
ભાવ છે એ તો.
એવા પણ પેલા
આ હું હે ગોદી ભાભી?
હવા વાળું નહીં ખાઈ.
એ હું છે.
હુંઠ
હા હા
હા હા, ભાવ
હુંઠ છે ભાઈ, હુંઠ.
ખાઈ લે ભી.
છે.
હા એ હાલ છે ભાઈ, ખાવાય છે ખાહે.
અહીંથી લેવું હોય તો લઈ લો. હવે વગરનું તો આમાં હશે હેઠે જરા.
અહીંયા હવા આવેલા છે.
એ હાલ છે, હાલ છે ભાઈ. હવે ભેળવી નાખો, ભેળવી નાખો, કોઈ ના ખાવું.
કઈ ના.
એ ટોપરું નાખી દીધું કે?
હા
વાહ જો ભાઈ ટોપરું નાખી દીધું છે કમ્પ્લીટ.
એટલે લે, આ ટોપરા લઈ લેવાનું થોડું.
આમ ફેરે તો આમ હું તો લઈ લો, પેલી ડીશ થઈ ને ખાલી.
મસ્ત બનાવી નાખ્યો ભાઈ ટોપરું ને બોપરું જો તમે.
ખાય ખાવું કે ખાય ભી.
બધું ખાહે, ખાવું એ ખાહે.
આ પણ હલાવી તો ન હલાવી તો ઢેફું થઈ જાય ડુહો.
આમ તો આ છોકરાને ન ખાવાનું ભાઈ, આ હે ને હવાવડા હોય કે એને ખાવાનું હોય.
હાલો હાલો, ઠારવા મળું. રેવા દો નહીં, પણ આ એટલું છે એ તો રેવા દો.
<laughs>
માં થોડું ના ખાવું મને તો પછી દાંત દુખવા મળે બહુ પેલું ખાઈ.
પણ દેવાય નહીં, છોકરા ન ખાય.
હા મારા બાને પાછું એવું થાય.
જો બેન, હવે
જો ભાઈ મસ્ત મસ્ત રીતે જો બનાવી નાખ્યા છે.
એટલે આ ટોપરા ભેગું ભરી ને એમ.
પાકમાં ઘી નો નીકળી જાય, તાંહડામાં ને તાંહડામાં રહે.
એવું હોય,
હા, ને તમે લાડવા આખડે વાવો તો હંધી રવી તો નીકળી જાય હાથે તો.
આ ઘી હોય તો નીકળી જાય બધું કોની. તો ભાઈ આવી રીતે તો તાંહડામાં નાખીને આવી રીતે પાક બનાવી નાખવાનો. લાડવાનું કેન્સલ કર્યું કારણ કે એમાં ભાઈ હાથમાં આપણે છે ને વાળવાથી છે ને હજુ એમાં રહ હોય તો બધું નીકળી જાય. એટલા માટે હવે છે ને તાહડામાં ને તાહડામાં રે બધું એમ. એટલે જો આવી રીતે છે ને પાક બનાવી નાખ્યો. જો તાહડો થઈ ગયો રેડી, એક તાહડો થઈ ગયો અહીંયા રેડી, એક હજી તો અહીંયા હે. એ તો હંધા તાહડા ફૂલ કરી દેવાના હે બધા પેક. કા જયપાલ ખાવાનું ને આપણે?
હા,
આપણે ન ખવાયેલા, ન ખવાય, ખવાય.
ખવાય ખવાય.
હા ભાઈ તો આવી રીતે તો બની ગયો હે મસ્ત મસ્ત. આ બીજો તાહડો એક અહીંયા હે.
હજી તો જો તાંહડા ભરાય છે. જો ભાઈ, જો ભાઈ, એક તાંહડો છે ને કમ્પ્લીટ રીતે થઈ ગયો છે. તો આ પાક કેવો બન્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. આવી રીતે જ બનાવવાનું હોય કે ન બનાવવાનું હોય એમ કમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે થોડી.
એ ઘી નીકળે છે આમાં છોડીને ખાવાનું છે ને, છોડીને ખાવાનું છે ને ઘી બહાર કાઢી, છોડીને ખાવાનું છે ને ઘી બહાર કાઢી.
જોઈ લ્યો, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા. હે હા, એટલે વધારે નાખ્યું કે નહીં?
હા, કોરું મોરું ન ખાઈ આમ.
હા હા, એ વાત સાચી. તો જો ભાઈ એટલો કેટલા ચાર તો અહીં થઈ ગયા છે, એક અહીંયા છે, હજી એક ઓલા પણ.
હા,
છ તાંહડા બનાવ્યો, છ તાંહડા પાક બનાવ્યો. તો ફાઇનલી ભાઈ હે ને બધું રેડી થઈ ગયું છે. અહીંયા એક તાંહડો બાકી રહ્યો છે. આ ચાર તાંહડા કમ્પ્લીટ થઈ ગયા છે અને કાંઈ ગોદી ભાભી પાસે બાકી છે ને એ બસ બધું રેડી થઈ ગયું. જો કેટલું મસ્ત મસ્ત બની ગયો છે. તમે બધા ખાસ કરીને કમેન્ટ કરી દો તો કેવો બન્યો એમ.
આ તો મસ્ત જ બને ને.
હા તે મસ્ત જ બને ને, એટલી વસ્તુ નાખેલી હોય એટલે.
તો ઘી ને નાખેલું હોય ધંધુ વસ્તુ તો મસ્ત ન બને, હુખરી કહેવાય.
મસ્ત જ બને હોખડી. તો જો ભાઈ મસ્ત મસ્ત બનાવી નાખ્યું છે. હવે શું કહેવાય બા?
કાટલું કહેવાય. હવેનું કાટલું કહેવાય.
એવું કહેવાય?
તો
હા, તમે બધા આને શું કોને એ ખાસ કરીને કમેન્ટ કરજો. હાલો બધા કમેન્ટ કરજો તો આને શું કહેવાય એમ. તો ફાઇનલી હે ને ભાઈ હવે પાક બની ગયો છે ને હવે બધા શાખે છે કેવો બીનો એમ. પેલા ગોદી ભાભી પાસે સખાવો છે આપણે. ગોદી ભાભી શાખો તો
મસ્ત બન્યું હો, મસ્ત જ બને ને.
મસ્ત બીનો. વાહ વાહ,
મને બહુ ભાવ્યો, તો બહુ મસ્ત ને બીનો હો.
બહુ ભાઈ. આપણે એક તાંબડા અહીં રાખી લેવો ને,
આપ ન રખાય,
ન રખાય? ત્યાં ખારો. હાલો
જયપાને સખાડો, જયપાને
લેવાનું હોય.
જયપાલને સખાડો, જયપાલને ખબર પડે આગળ કેમ બીનો ભાઈ?
તો ખબર પડે. દર્શન
ચાલો જો દર્શન
હે હારો. વાહ વાહ દર્શન હવે લે રતઈ રતઈ શાખે.
એમ હોય, એમ હોય, એમ બટકું સાખી લેવાનું હોય.
બકુ એમ.
હા
કેવો હે, કેવો હે, કેવો હે?
મસ્તી નો છે કે
તો ફાઇનલી જો ભાઈ બધા શાખી લીધો છે.
મસ્ત કા.
હવે મામી તમે શાખો
મને દાંત દુખે ને તો હું શાક પછી શાકી.
પૈસા શાક. ચાલો ભાઈ મામીની પૈસા શાખી લે ભાઈ. તો જો ભાઈ બધું હવે કમ્પ્લીટ થઈ ગયું છે ને બધા કહે છે મસ્ત બીનો એમ. તો ફાઇનલી જો ભાઈ એટલો આપણે પાક બનાવી નાખ્યો છે અને ભાઈ બહુ મસ્ત બીનો એમ કે બધા. એટલો વસ્તુ હવે એના લીધા છે ને બા દેવા.
તો લઈ જવું પડે ને ભાઈ.
બધા જવાના છે ને?
તો બધા કાલ.
કેદી જવાના? કાલ. કાલ ત્યાં કાલ જો ભાઈ બધા આ વસ્તુ છે ને બધું એના લાડવા ને એવું દેવા જવાનું હોય કે એવું હોય તો એના દેવા જવાના છે. અને ખાસ કરીને કમેન્ટ કરી દેજો કે તમારી બાજુ આવી રીતે જ બનાવે કે નહીં એમ. અને આનું શું કહેવાય ને એ તમે ખાસ કરીને કમેન્ટ કરી દેજો. અમારે તો અહીંયા છે ને હવાવેરના લાડુ કહે છે, તમારે તમે શું કહો ને એ ખાસ કરીને કમેન્ટ કરી દેજો. તો ભાઈ આપણે તો ગરમીના પલ્લી જાય કે તે વીએ બહાર, કારણ કે ભાઈને બહુ ગરમી થતી એટલે વીએ બહાર. અને આ બ્લોગ તે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો કેવો લાગ્યું પાછા કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.